સિંહ સદનની ઓનલાઈન બુકિંગના નામે નકલી આબેહૂબ વેબસાઇટ બનાવી ચીટિંગ કરતા હોવાનો પર્દાફાશ થયો છે.
ત્યાં એના નામે એક વેબસાઇટ તૈયાર બનાવીને કોઈએ અને એમાં લોકોના બુકિંગ લેવાનું ચાલુ કર્યું. એ ગયા એકત્રીસમી ઓક્ટોબરના રોજ અમારા ધ્યાનમાં આવી ગયું હતું અને તરત જ અમે કાર્યવાહી કરી અને જે એક જેની સાથે ચીટિંગ થયું હતું એ પછી પોલીસ ફરિયાદ કરવાનું ના પાડી. પછી અમે સામેથી અમારા સ્ટાફને લગાવી અને પછી એની સાથે વાતચીત કરી. જ્યારે એમને ફોન ચાલુ થયું ત્યારે તો કે બધી વિગતો એની પાસે જ લઈ લીધી અને વેબસાઇટ પરમાં અને એના કોલ રેકોર્ડ અને એ બધા પાસથી કરીને પછી એને ટ્રેસ કર્યું તો એ મેવાત અને ધોલપુરના કંઈ હતા અને એને જે એન્ડ કે બેંકના એના ખાતા હતા અને એ જે છે પછી એની સામે અમે સાયબરમાં ફરિયાદ નોંધાવી અને એની વેબસાઇટ જે છે એ ડિલીટ કરાવી છે અને અકાઉન્ટ ફ્રીજ કરવા માટેના પ્રયત્નો કર્યા અને હવે જે જે છે અત્યારે એ ચાલુ નથી અને તાત્કાલિક અમે એને બંધ કરવા માટેના પ્રયત્નો કરી અને વધારે લોકો છેતરાય એનાથી બચાવી શક્યા છે.
અત્યારે આરોપી પકડમાં છે કે પકડાયો છે કેમ?
ને અત્યારે આરોપી તો પકડમાં નથી આવ્યો, પણ એની વિગતો જે છે એ મળી ગઈ છે અને જે નિવારણાત્મક પગલાં હોય એ તાત્કાલિક અમે લઈ લીધા એ દિવસે.